હેલો ગાઈસ, કેમ છો? મજામાં નહીં? હું છું સતીભાઈ, લઈને ગયો નવો વિડીયો. આજના વિડીયોમાં તમને જણાવીશ કે આપણી ફ્રી ફાયરમાં આવવાનો છે આ કોબરા ઇવેન્ટ છે એનો, એમાં એક નવો પાર્ટ ગ્રેનીની સ્કિન એડવેન્ચરમાં અત્યારે હાલી રહી છે. નેક્સ્ટ સ્ટેજમાં હાલી રહી છે. આમાં આવું કાંઈક આવે છે. તો હવે આપણે ફેગમેટ લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યામાંથી રિવાર્ડ મળશે. આમાંથી આપણે બાટું મારે તારે હા ચાલશે તેમાંથી વિશ કરશો એટલે તમને આમાંથી ગ્રેની સ્કીન મળી જશે. લગભગ આપણી એમાં આવશે, ગમે મળી શકે છે. તો આપણે ગામમાં એક ગેમ રમશું, એક દિન આપણે 4 ટોકન લઈ શકશું. તમે 20 ટોકન કરશો એટલે તમને મળી જશે ગ્રેની સ્કીન. એકદમ ઓપી વાળી છે. બીજું કંઈ નવીન એવું નથી કંઈ. બીજું નવીનમાં તો કુછ ભી નહીં. અને આપણે બે પાછો હમણાં આવતી 26 તારીખે આપણા રેન્ક બંધ થવાનું બદલાય છે. તો તમે રેન્કમાં વધુ હોય તો પાસે ઓછી કરી નાખજો, ઓલા ઘટશે તમારી. અને એમાં એકની સ્કીન આવવાની છે લગભગ, મને માહિતી મળી જાય હતી. અને જો તમારે આ માર્ચ મહિનો, એપ્રિલ મહિનો ઇલાઇટ પાસ જોવો હોય તો કહેજો કોમેન્ટમાં, તમને બતાડીશ, વિડીયો મૂકીશ. તે એકદમ ઉપયોગી ઇલાઇટ પાસ છે. વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.